કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણા દરેકના જીવનમાં એક વિઝન હોવું, એક દ્રષ્ટિ હોવી ખૂબ જ જરૂરી છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે દ્રષ્ટિ, વિઝન. તેમણે લખ્યું છે કે અનિવાર્ય સંજોગોમાં, અનિવાર્ય બાબતોમાં એકતા, મહત્વપૂર્ણ બાબતોમાં, મહત્વપૂર્ણ સંજોગોમાં વિવિધતા અને અન્ય બાબતોમાં, અન્ય સંજોગોમાં ઉદારતા, તે જ આપણું વિઝન હોવું જોઈએ. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ આસાન છે, એટલી જ મહત્વની છે. આપણે જો જીવનમાં ખરેખર સાચો વિકાસ કરવો હોય, આપણા લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે તેને જો સારા અને સાચા રસ્તે સફળતાપૂર્વક, સંતોષપૂર્વક પાર પાડવા હોય, તો આપણે આ વિઝન, જે દ્રષ્ટિ છે તે કેળવવી પડશે. અહીંયા વિઝન, દ્રષ્ટિના બે પ્રકાર છે. એક એવું કે આપણે લાંબા ગાળાનું અત્યારે જ જોઈ શકીએ અને બીજું વિઝન, દ્રષ્ટિ એ કે આપણે જે કંઈક કામ કરવાનો પ્રયાસ કરીએ છીએ અને જ્યાં અટકીએ છીએ, જ્યાં આપણે જરૂર પડે છે ત્યાં આપણે વિઝન ભાર મૂકીને, દ્રષ્ટિ મૂકીને આપણે તેમાંથી, સંજોગોમાંથી રસ્તો કેવી રીતે કાઢી શકીએ છીએ તેની વાત છે. તો અહીંયા બીજા પ્રકારના વિઝનની વાત છે કે જ્યારે આપણે કોઈ અનિવાર્ય સંજોગોમાં હોઈએ, નિર્ણય લેવો જરૂરી જ હોય, ત્યારે આપણે એકતાથી કામ લઈએ, યુનિટીમાં રહીને ડિસિઝન લઈએ, નિર્ણય લઈએ, તો તે આપણા જીવનને વિકસિત કરે છે. તેવી જ રીતે મહત્વપૂર્ણ બાબતો હોય કે જેમાં એકબીજાના વિચારોને જાણીને, એકબીજાના વિચારો ઉપર કામ કરીને જ્યાં સારું અને સાચું હોય ત્યાં આપણે પણ let go કરીને, ઢીલું મૂકીને જો કામ કરીએ તો તે પણ આપણા જીવનને વધારે વિકસિત બનાવે છે. અને આ સિવાય અન્ય જે કોઈ બાબતો, સંજોગો આવે છે તેમાં જો આપણે ઉદારતાથી કામ લઈએ, જરા ઉદાર બની જઈએ, તો આપણે ઘણી બધી ખીચખીચથી, ઘણી બધી કંકાસથી બચી શકીએ છીએ. તો બસ મારા મિત્રો, આજે આપણે વિઝનની વાત છે, દ્રષ્ટિની વાત છે, તેમાં આપણે જે ત્રણ વસ્તુઓ છે કે એકતા, વિવિધતા અને ઉદારતા. જો આટલું આપણે શીખી લઈએ, જાણી લઈએ, આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને એની પર કામ કરીએ, તો ચોક્કસ જ આપણે એક એવું વિઝન કેળવી શકીશું, એક એવી દ્રષ્ટિ બનાવી શકીશું કે જે ફક્ત ને ફક્ત આપણા અને આપણી સાથે જોડાયેલા લોકોના વિકાસ માટે જ કામ કરે અને આપણે ચોક્કસ જ આ કરી શકીશું. Thank you.